મુંબઈમાં કામ અર્થે ગયેલા સુરતના વેસુ વિસ્તારના કાપડ દલાલ રોહિત જૈનનું મુંબઈની એક હોટલમાંથી ફિલ્મી ઢબે અપહરણ કરવામાં આવ્યું હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અપહરણકારો રોહિતને હોટલમાંથી કારમાં બેસાડી લઈ જતા હોવાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. રોહિત જૈન ઓગણીસમી જુલાઈની રાત્રે પોતાના કામ માટે મુંબઈ ગયા હતા અને ત્યાંની સોના હોટલમાં રોકાયા હતા. વીસમી જુલાઈના સવારે જ્યારે તેમની પત્નીએ ફોન કર્યો ત્યારે તેમના બંને નંબર બંધ આવ્યા હતા. પત્નીને કંઈક અજુગતું બન્યું હોવાની શંકા જતાં તેમણે મુંબઈ રહેતા પતિના મિત્ર મેહુલને ફોન કરીને તપાસ કરવાનું કહ્યું હતું. મેહુલની તપાસમાં જાણવા મળ્યું હતું કે રોહિતે વહેલી સવારે પોણા ત્રણ વાગ્યે જ ચેકઆઉટ કરી દીધું હતું. ત્યારબાદ હોટલના CCTV ફૂટેજ ચેક કરવામાં આવતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે ચારથી પાંચ લોકો રોહિતને હોટલમાંથી બહાર કાઢીને એક કારમાં બેસાડીને લઈ જાય છે. હોટલની અંદરના CCTV કેમેરામાં પણ આ કિડનેપર્સ કેદ થયા છે. આ દ્રશ્યો જોતા જ પરિવારમાં ચિંતા વ્યાપી ગઈ હતી. અપહરણકારોએ રોહિતની પત્ની પાસે રૂપિયા પચાસ લાખની ખંડણી માંગી હતી અને ખંડણી ન આપવા બદલ જાનથી મારી નાખવાની ધમકી આપી છે. આ સાથે જ રૂપિયા બે પોઈન્ટ દસ લાખના ઘરેણાં પણ પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું છે. હાલ તેનો વીડિયો સામે આવ્યો છે. પોલીસે સમગ્ર ઘટનાક્રમ વીડિયો ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી છે. વેલ પ્લાન ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમની જેમ જે દિવસે રોહિતનું અપહરણ થયું એ જ દિવસે રાહુલ અને ચિરાગ નામના બે અજાણ્યા ઈસમ સુરતમાં વેસુ સ્થિત રોહિતના ઘરે પહોંચ્યા હતા. તેમણે પોતાના મોબાઈલ ઉપરથી રોહિત સાથે વાત કરાવી હતી. રોહિતે ડર સાથે પત્નીને કહ્યું કે તે વધુ વિગતો આપી શકે એમ નથી અને કોઈપણ સંજોગોમાં મિત્રો તથા સગા સંબંધીઓ પાસેથી રૂપિયા પચાસ લાખની વ્યવસ્થા કરીને તેમને જલ્દી આપવાની વ્યવસ્થા કરવાનું જણાવ્યું હતું.
ये रोहित जैन करके एक कपड़े का ट्रेडर है। आ, हमें इंफॉर्मेशन मिली, रोहित जैन जो है उसकी वाइफ ने आके बताया कि कुछ लोग मेरे घर पे आए और मेरे से एक्सटॉर्शन किया और हमारी मेरे से कुछ ज्वेलरी लेके चले गए और मेरे पति को कहीं पे रखा हुआ है। तो हमने तुरंत एक्सटॉर्शन का फरियाद जो है वो वेसू पुलिस स्टेशन में दाखिल किया। उसके बाद फर्दर उसमें इन्वेस्टिगेशन करने पे पता लगा कि ये रोहित जैन जो है ये मुंबई में था और मुंबई एरिया में वहाँ से कुछ लोग उसको होटल में से रात को उठा के ले गए। तो वहाँ के CCTV भी सामने आए। हमने यहाँ से टीम मुंबई भेजी, तो टीम ने वहाँ पे जो ये रोहित जैन है इसको और राहुल और विशाल दो और व्यापारी हैं जो सूरत के रहने वाले हैं, जिनका वहाँ पे किडनैपिंग में रोल बताया जा रहा है, इनको वहाँ पे लोकल पुलिस स्टेशन में भेजा है। चूँकि किडनैपिंग का बनाव जो है वो महाराष्ट्र में हुआ है, इसलिए मुंबई पुलिस ने इसमें किडनैपिंग का एफ आई आर दर्ज किया है और आगे की इन्वेस्टिगेशन अभी वहाँ पे चालू है।
सर, क्या किन वजहों से ये अपहरण हुआ?
इनका आपस में कुछ कुछ लेन देन का मैटर बताया जा रहा है कि व्यापार के कुछ पैसे आपस में एक दूसरे पे, ये जो राहुल रोहित जैन है इसमें कुछ पैसे इसको देने बकाया थे।